Ghogha તાલુકાના જૂના પાદર ગામેથી સાત ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ghogha તાલુકાના જૂના પાદર ગામમાં આવેલ રહેણાંકી મકાન પાસેથી એક મહાકાય અજગર મળી આવવાનો બનાવ બનતા Forest વિભાગ દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જૂના પાદર ગામમાં એક રહેણાંક મકાન પાસે મહાકાય અજગરે દેખા દેતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે અજગર રહેણાંકી મકાનમાં નજીક ફરતો હોવાની જાણ સ્થાનિકોએ ghogha વન વિભાગને કરી હતી, તો ગણતરીના સમયમાં ghogha વન વિભાગના આરએફઓ એ એચ વાણિયાના માર્ગદર્શન હેઠળ વાળુકટ રાઉન્ડ સ્ટાફના વનપાલ સહિતની ટીમ જૂના પાદર ગામે બનાવ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ વન વિભાગની ટીમ દ્વારા આ અજગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંદાજિત સાત ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. Forest વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયેલ આ અજગરને રહેણાંક વિસ્તારથી દૂર જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.